આજે રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સવારે 10 વાગ્યા સુધી ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે, ત્યારે ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠામાં પણ ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. મહેસાણા, અરવલ્લી અને પંચમહાલમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વડોદરા, ખેડા અને દાહોદમાં પણ વરસાદની શક્યતાઓ, ત્યારે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. રાજકોટ, પોરબંદર અને જૂનાગઢમાં પણ વરસાદની આગાહી કરાઈ છે, ત્યારે દ્વારકા, ગીર સોમનાથ અને દીવમાં પણ સતત વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સુરત, ડાંગ, તાપી અને વલસાડમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે અન્ય શહેરો પર જો નજર કરવામાં આવે, નવસારી, મોરબી, દાદરાનગર હવેલીમાં પણ હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે.